ગુડ મોર્નિંગ મિત્રો, Current Affairs ના જાન્યુઆરી મહિનાના બીજા સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાન્યુઆરી મહિનાના બીજા પોર્શનમાં મહત્વના ઘટનાઓની ચર્ચા કરીએ. Let's see. આજની પ્રથમ ઘટના છે, તાજેતરમાં મુંબઈમાં ભારતીય સિનેમાના રાષ્ટ્રીય સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાણો છો મિત્રો આપ કે રાષ્ટ્રીય સિનેમા મતલબ કે મુંબઈ એ હિન્દી ફિલ્મોનો ઇતિહાસ તેમજ ઘણી બધી ગુજરાતી ફિલ્મોનો ઇતિહાસ તેમજ નાટ્ય મંડળીનો ઇતિહાસ, પારસી નાટ્ય મંડળીનો ઇતિહાસ બધું સમાવીને બેઠું છે. તો એમાં આ રાષ્ટ્રીય સંગ્રહાલયનો સમાવેશ કરવામાં, ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકોને ભારતીય સિનેમાના સફરની બાબતમાં જાણકારી આપવી તેના માટે વિઝ્યુઅલ્સ, ગ્રાફિક્સ અને મલ્ટીમીડિયાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સંગ્રહાલય ન્યૂ મ્યુઝિયમ બિલ્ડિંગ અને ગુલશન મહેલ નામના બે ભવનોમાં આવેલું છે મિત્રો. એટલે જે લોકોને પણ જાણવું હોય, જેને આ કળા ક્ષેત્રે જાણકારી પ્રાપ્ત કરી હોય, એના માટે આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ બની રહેશે. ઓકે, આગળ, તાજેતરમાં ભારત સરકારે ગુજરાત અને તમિલનાડુના ત્રણ ત્રણ નૌસૈનિક હવાઈ સ્ક્વોડ્રનની સ્થાપનાને મંજૂરી આપી. બરાબર, ઓકે. હવાઈ સ્ક્વોડ્રનની સ્થાપનાને મંજૂરી મળી મિત્રો. એનો મતલબ એવો છે કે અહીંયા એરફોર્સ અને નેવીનું કોમ્બિનેશન જોવા મળશે આપણને. ઓકે, તેનાથી ભારતીય નેવીની સુરક્ષા શક્તિમાં વધારો થશે. તેના માટે સરકારે HALને 12 ડોર્નિયર એરક્રાફ્ટ માટે કરારબદ્ધ કર્યા છે. આના પહેલાં પણ આપણે ભાગમાં જોઈ ગયા છે, HAL, Hindustan aeronautics limited, એના માટે આ વિમાન બનાવવા માટે કરારબદ્ધ કર્યા છે. સમુદ્રી ખતરા સામે દેશની સુરક્ષા વધારે મજબૂત થશે. એમાં નેવી વત્તા એરફોર્સ બંનેના કોમ્બિનેશનથી દેશની તટીય સીમાને રક્ષા આપવામાં આવશે. બરાબર, તો ક્યાં? તો તમિલનાડુ અને Gujarat. Okay, next, advance tax filing સિસ્ટમનું વિકાસ કાર્ય ઇન્ફોસિસને સોંપવામાં આવ્યું છે. મિત્રો, ટેક્સ ફાઇલિંગમાં ઘણી બધી સમસ્યાઓ છે, રોજ નવા પડકારો ઊભા થાય છે. આ નવી પડકારો, નવા સમસ્યાઓ માટે સરકારે આ રચ્યું છે. બરાબર, ઓકે. એનું કાર્ય, ડેવલપમેન્ટ કાર્ય ઇન્ફોસિસ સોંપવામાં આવ્યું. ઇન્ટિગ્રેટેડ ઈ ફાઇલિંગ અને સેન્ટ્રલાઇઝ પ્રોસેસિંગ 2.0 માટે કાર્ય કરે છે. આ એક પ્રકાર છે કાર્યવાહીનો. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય નીચે મુજબ છે: કરદાતાઓ માટે ઝડપી અને સાચું પરિણામ. એનો મતલબ એવો છે, જે પણ ટેક્સ પેમેન્ટ કરતા હોય, એ પ્રાપ્ત કરવાનું હોય, રિસીવ કરવાનો અધિકાર હોય, એમાં જલ્દી ફાસ્ટનેસ મતલબ સ્પીડ વધી જશે. ઓકે, બધા સ્તરોએ યુઝર અને એક્સપિરિયન્સને વધારે સારો બનાવવો. આમાં સોફ્ટવેર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે. કરદાતા જાગૃતતા કાર્યક્રમમાં સુધાર, બરાબર, લોકોને વધુ માહિતી વધુ સમયમાં પૂરી, મતલબ ઓછામાં ઓછા સમયમાં પૂરી પાડવી.
સ્વૈચ્છિક કર અનુપાલનનો પ્રોત્સાહિત કરવું, આઉટસ્ટેન્ડિંગમાં માંગનું મેનેજમેન્ટ કરવું, મતલબ કે જેના પણ કર આઉટસ્ટેન્ડિંગ હોય એમાં સ્પીડીએસ્ટ કામ કરીને એનું રિક્વાયરમેન્ટને પૂરી કરવી. ઓકે, આ પ્રોજેક્ટની સહાયતાથી ટેક્સ વિભાગને રિટર્ન પ્રોસેસ કરવામાં ઓછો સમય લાગશે. પહેલાં 63 દિવસ લાગતા હતા, હવે 24 કલાક લાગશે. મિત્રો, એનો મતલબ એવો થયો કે આપણે ટીડીએસ રિટર્ન ફાઇલ કરીએ છીએ, એમાં ઘણીવાર જુલાઈ મહિનામાં કર્યું હોય તો આપણને નવેમ્બરમાં મળે, 3 મહિના પછી સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર. હવે એવું નહીં થાય, હવે 24 કલાકમાં તમને તમારી રિટર્ન મળી જશે. આના માટે ડેવલપમેન્ટ સરકારે કર્યું છે. મિત્રો, આ ક્યાંક ને ક્યાંક સરકારની પારદર્શિતા બતાવે છે, ટ્રાન્સપરન્સી બતાવે છે, જેમાં સરકાર પોતે પણ આ ક્ષેત્રે નાગરિકોને સહયોગ કરવા માટે આ બધું નવું નવું ઘડી રહી છે. ઓકે, તો ધ્યાન રાખજો, એ વિકાસ કાર્ય કોને સોંપ્યું? તો ઇન્ફોસિસને સોંપવામાં આવ્યું છે. આગળ, તાજેતરમાં ગુજરાત અને ઝારખંડ પછી ઉત્તર પ્રદેશ આર્થિક રૂપથી નબળા વર્ગ માટે 10% આરક્ષણને મંજૂરી આપી છે. મિત્રો, આર્થિક રૂપથી નબળા બરાબર 10% EWS, economic weaker section માટે આ કરવામાં આવ્યું. ગુજરાતે કર્યું, પછી ઝારખંડે કર્યું. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે 124માં સંવિધાન સંશોધન વિધેયકને મંજૂરી આપી તેના માટે. આ બિલ અનુસાર સામાન્ય વર્ગના એ લોકો કે જેમની વાર્ષિક આવક 8 લાખ રૂપિયા કરતાં ઓછી હોય, તો જેમની પાસે 5 એકરથી ઓછી જમીન છે, એમને મળશે, એમને આ લાભ મળશે. મિત્રો, આના માટે તમારે સમાજ સુરક્ષા કલ્યાણ ખાતામાં જવું પડે, ત્યાંથી ફોર્મ લાવવું પડે, આવકનો દાખલો આપવો પડે અને પછી આ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. મિત્રો, એનાથી 10% રિઝર્વેશનની જોગવાઈ છે. તો આ અત્યાર સુધીમાં જે ઇમ્બેલેન્સીસ હતા એના માટેનું આ કાર્ય કર્યું. કેન્દ્ર સરકારે તો કર્યું છે, રાજ્ય સરકારે, આ 3 રાજ્ય સરકારોએ કર્યું છે એમ કહી શકાય. ઓકે, તો 3 રાજ્યોના નામ યાદ રાખવાના. તાજેતરમાં અરુણાચલ પ્રદેશમાં દિફકો પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય રક્ષામંત્રી નિર્મલા સીતારામન દ્વારા અરુણાચલ પ્રદેશમાં 426.60 મીટર લાંબા આ પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તે દિફકો નદી પર બનાવવામાં આવ્યું છે. તો પૂછાય કઈ નદી ક્યાં છે, કયા રાજ્યમાં. આ પુલથી અરુણાચલ પ્રદેશની દિબાંગ ઘાટી અને લોહિત ઘાટી વચ્ચેનો સંપર્ક માર્ગ મજબૂત થશે. ચીન સાથે આ સ્ટ્રેટેજિકલી પણ આ પુલનું મહત્વ વધી જશે. જ્યારે પણ આવો કોઈ વોર સિચ્યુએશન આવે ત્યારે આ પુલ આપણને કામમાં આવશે. ભારતની સીમા માટે ભારતીય સૈન્ય પણ ઉપયોગી સાબિત થશે. આ પુલ પ્રોજેક્ટ ઉદયક અંતર્ગત બીઆરઓ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા બનાવવામાં આવ્યું છે. પ્રોજેક્ટ ઉદયકની શરૂઆત 1990માં બીઆરઓ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા થઈ હતી. બીઆરઓનું વડું મથક નવી દિલ્હી છે. મિત્રો, આ ન્યૂઝમાં આપણને બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન વિશેની પણ માહિતી મળી રહી છે. તો દિફકો નદી ઉપર દિફકો બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. લંબાઈ યાદ રાખજો અને ક્ષેત્ર યાદ રાખજો, પરીક્ષા માટે કામનું છે. ભારતની પ્રથમ લિથિયમ આયન ગીગા ફેક્ટરી નિર્માણ ભેલ ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ તથા લિપકોઇન કંપની દ્વારા કરવામાં આવી છે. આ બંને કંપનીઓ ભારતમાં 30 ગીગાવોટની લિથિયમ આયન બેટરી પ્લાન્ટની સ્થાપના માટે વિશ્વસ્તરીય સુવિધાઓનો વિકાસ કરશે. આ લિથિયમ આયન ગીગા ફેક્ટરીથી મોબાઈલ ઉત્પાદન તથા ઇલેક્ટ્રોનિક વાહનોને પણ વધારે સહાયતા થશે. મિત્રો, ઈ વ્હીકલ્સને સરકાર મંજૂરી આપવા માટે આ કરી રહી છે, જેનાથી ભવિષ્યમાં ઉર્જા, પેટ્રોલિયમ, પેટ્રોલ, ડીઝલ, કેરોસીનનો ઉપરનું આધાર ઘટાડી શકાય. ઓકે, ભારત દ્વારા ઉર્જા સુરક્ષા અને સ્વચ્છ ઉર્જા દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. તેનાથી તેલ આયાત ઉપરની નિર્ભરતામાં ઘટાડો થશે, જેનાથી આપણને ટ્રેડ ડેફિસિટ થાય છે. હજુ પણ આપણે ઘણા બધા પ્રાઇમરી નીડ્સ બહારથી મંગાવીએ છીએ, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એના ઉપરનું અવલંબન ઘટશે. મિત્રો, એમાં મેડ ઇન ઇન્ડિયા ફોર ઇન્ડિયાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. Made in India for India મતલબ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ જે પણ બનશે એ મેડ ઇન ઇન્ડિયા ફોર ઇન્ડિયાનું લક્ષ્ય, એટલે પહેલી પ્રાયોરિટી ઇન્ડિયાને આપવામાં આવશે. તો લિથિયમ આયન ગીગા ફેક્ટરી યાદ રાખજો મિત્રો, આ ભારત માટે બહુ સારું પગલું છે અને સ્વચ્છ ઉર્જા માટે પણ સારું છે. નેક્સ્ટ, બ્રાઝિલનું રિયો ડી જનેરો 2020 માટે વાસ્તુકળાની શ્રેષ્ઠ રાજધાની જાહેર થઈ. રિયો ડી જનેરો, બ્રાઝિલ મિત્રો. ઓકે, આ ખિતાબ પ્રાપ્ત કરનારું તે વિશ્વનું પ્રથમ દેશ બન્યું છે. 2020માં આંતરરાષ્ટ્રીય વાસ્તુકાર સંઘનું વિશ્વ કોંગ્રેસનું 27મું સંસ્કરણનું ત્યાં આયોજન થવાનું છે. તો રિયો ડી જનેરો વાસ્તુકળાની શ્રેષ્ઠ રાજધાની વિશ્વમાં જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ કલ્ચરના Current Affairs છે જે આપણને ખબર હોવા જોઈએ. ઓકે, આગળ, યુવા પ્રવાસી ભારતીય દિવસ 2018, બરાબર, આ આયોજન વારાણસી યુપીમાં થયું. તે 21 જાન્યુઆરીથી 2018ના રોજ વારાણસીમાં થયું. થીમ એક નવું ભારત બનાવવામાં ભારતીય ડાયસ્પોરાની ભૂમિકા. ડાયસ્પોરા મતલબ જે વિદેશમાં વસતા આપણા લોકો છે, જે સાંસ્કૃતિક રીતે જોડાયેલા છે, એમની ભૂમિકા. તો યુવા પ્રવાસી ભારતીય દિવસનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો વારાણસી, ઉત્તર પ્રદેશ. મિત્રો, યાદ રાખજો. આગળ, તાજેતરમાં નેપાળ દ્વારા ભારતના 100 રૂપિયાથી વધુ મૂલ્યના ચલણી નોટો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બરાબર, 500ની not, 2000ની not ત્યાં લઈ જઈ શકાશે નહીં. આ નવા નિયમ અનુસાર નેપાળના નાગરિક ભારત સિવાય અન્ય દેશમાં આ નોટ 200, 500 અને 2000 લઈને જઈ શકશે નહીં. નેપાળના નાગરિક અન્ય દેશોમાંથી ભારતમાં પ્રતિબંધિત નોટ નેપાળમાં લાવી શકશે નહીં. મિત્રો, આ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ બતાવે છે કે ડીમોનેટાઇઝેશન જ્યારે થયું ત્યારે નેપાળમાં ઘણી ભારતીય ચલણી નોટો હતી. એ મુદ્દાનો સલટારો થયો છે કે નથી એના પર ડિપેન્ડ કરે. જો આવી હેવી નોટો એમના ત્યાં આવે તો ભવિષ્યમાં અચાનક બંધ થવાથી ઘણી સમસ્યાઓ થાય. માટે 100 રૂપિયાથી વધુ કિંમતની ચલણી નોટો પર એમણે પ્રતિબંધ મૂક્યો છે એવું કહેવામાં આવે છે. ઓકે, આગળ, તાજેતરમાં ICC cricketer of the year 2018નો ખિતાબ વિરાટ કોહલીને મળ્યા છે. 2018માં કેપ્ટન વિરાટ કોહલી માટે ખૂબ જ શાનદાર રહ્યું. તેમણે 13 ટેસ્ટ મેચોમાં 5 શતક સાથે 1322 રન બનાવ્યા છે, માટે એમને ક્રિકેટર ઓફ the યરનો ખિતાબ મળ્યો છે. ઓકે, આગળ, વિશ્વ આર્થિક ફોરમ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2019, 22 જાન્યુઆરી 2019ના રોજ સ્વિટ્ઝરલેન્ડનું દાવોસમાં આયોજિત થયું. આ પ્રશ્ન પૂછાઈ શકાય કે આ મિટિંગ ક્યાં થઈ? સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં થઈ, બરાબર? ઓકે. થીમ વૈશ્વિકરણ 4.0, ચોથી ઔદ્યોગિક ક્રાંતિના યુગમાં વૈશ્વિક સંરચનાને આકાર આપો. મિત્રો, ચોથી ઔદ્યોગિક ક્રાંતિ મતલબ આજે નોર્મલી જે આ થઈ રહ્યું છે ઓનલાઈન કોમ્યુનિકેશન, બરાબર, ડિજિટલ ક્રાંતિ છે, જેને ચોથી ક્રાંતિ કહેવામાં આવે છે. એના યુગમાં વિશ્વ સંરચનાને ફરી આકાર આપવો આનો ઉદ્દેશ્ય છે. તો ક્યાં થયું? તો સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં થયું. ઓકે, નેક્સ્ટ, 23મી જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જયંતિ મનાવાય છે. તેમનો જન્મ 1897માં 23મી જાન્યુઆરી રોજ બ્રિટિશ ભારતના કટક, હાલમાં જે ઓડિશામાં છે, ત્યાં થયો હતો. 1938થી 39માં તેઓ કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા, પણ મતભેદના કારણે રાજીનામું આપ્યું. તેમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી. તેમણે આઝાદ હિન્દ ફૌજ દ્વારા દેશો સ્વતંત્ર કરવામાં પ્રયાસો કર્યા. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના 21 ઓક્ટોબર 1943 સિંગાપુરમાં થઈ. તો એમના જીવનની આ કથની છે અને એમનું મૃત્યુ પણ મિસ્ટીરિયસ છે મિત્રો, એટલા માટે. અને આ જે છે આઝાદ હિન્દ ફૌજ, એમની સ્થાપના, એમનો ફોરવર્ડ બ્લોક છે, ક્યાંક ને ક્યાંક ભારતીય સ્વતંત્રતામાં એમનો ઘણો બધો ફાળો છે મિત્રો. તો આ એક પ્રશ્ન પૂછી લે, કેમ કે આ એમની જન્મ જયંતિનો પ્રશ્ન છે, એટલે આવી શકે વ્યક્તિ વિશેષમાં. ઓકે, તાજેતરમાં ગુજરાતના સુરત ખાતે હોવિત્ઝર તોપ નિર્માણ કરવામાં આવે. મિત્રો, આ ખાસ યાદ રાખજો, ડિફેન્સમાં હવે ગુજરાત પણ આગળ આવી રહ્યું છે. સુરતના હજીરામાં L&T Larsen and Toubro દ્વારા નિર્મિત આર્મ્ડ સિસ્ટમ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. આ કોમ્પ્લેક્સમાં K9 વજ્ર સેલ્ફ પ્રોપેલ્ડ હોવિત્ઝર તોપોનું નિર્માણ કરવામાં આવ્યું છે. K9 વજ્ર, આ તોપનું વજન 50 ટન છે. તે 43 કિલોમીટર દૂર ઉપર 47 કિલોગ્રામના બોમ્બનો, એટલે આ રેન્જ છે એને, આ પેલોડ છે એનો મારો કરી શકે છે. K9 વજ્ર K9નું વિશેષ વેરિયન્ટ છે. K9 વજ્ર એનું વિશેષ વેરિયન્ટ છે. K9નું નિર્માણ પાકિસ્તાન સાથે લાગેલી સીમાવર્તી ક્ષેત્રોના વિકાસ માટે કરાઈ રહ્યું છે. મતલબ કે સુરક્ષા માટે કરવામાં આવી રહ્યું છે. I think તમે આનો ફોટો પણ જોયો હશે. આ બન્યા પછી નરેન્દ્ર મોદી પોતે આ તોપમાં બેસેલા છે, બરાબર? ઓકે, મતલબ કે આની અંદર K9 વજ્ર હોવિઝર તોપોનું નિર્માણ. ઓકે, તો સુરતમાં હજીરા L&T. આગળ, હવેથી ભારતીય નાગરિક નેપાળ અને ભૂટાનમાં આધાર કાર્ડનો ઉપયોગ એઝ અ વિઝા તરીકે કરશે. મિત્રો, દસ્તાવેજ માટે જરૂર નથી, દસ્તાવેજ યાત્રા માટે, એટલે કે નેપાળ અને ભૂટાન જતા લોકોને વિઝાની જરૂર નથી. પાસપોર્ટ અને આધાર કાર્ડ અને મતદાન કાર્ડ જોઈશે, ફક્ત આટલું. પાસપોર્ટ હોવો જોઈએ, આધાર કાર્ડ અને મતદાન કાર્ડ, તો એ નેપાળ અને ભૂટાનની યાત્રાઓ કરી શકશે. તો આપણી વિશ્વસનીયતા આ દેશોમાં વધી રહી છે, એનો મતલબ આવો થયો. ઓકે, આગળ, તાજેતરમાં નવી દિલ્હી ખાતે નેતાજી સુભાષચંદ્ર બોઝ સંગ્રહાલયનું ઉદ્ઘાટન થયું, બરાબર, એમની જન્મજયંતિ પ્રસંગે. આ ઇન્ડિયન નેશનલ આર્મીની ગતિવિધિઓ, નેતાજીનું જીવન, એમની ખુરશી, તલવાર, મેડલ, બેઝ, વર્દી વગેરે ત્યાં પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે. ઓકે, આગળ, તાજેતરમાં માઇક્રોસોફ્ટ કંપની દ્વારા રીવીવ નામનું પ્લેટફોર્મ, મતલબ વીવ એટલે ગૂંથવું મિત્રો, આ વણકરો માટે છે. તો આ રિવ્યુ નામનું એક લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર, પ્લેટફોર્મ માઇક્રોસોફ્ટ કંપની દ્વારા. ઉદ્દેશ્ય વણકરોની સહાયતા કરવી, જે લોકો કપડું, હિન્દીમાં કહેવાય બુનકર, તેનાથી કપડાના વણકરોની સીધા જ ખરીદનાર સંપર્કમાં આવશે, મતલબ વચેટિયાઓ નીકળી જશે, માટે એમને વધારે ઇન્કમ થશે. એનો મેઇન ઉદ્દેશ્ય આ છે. મતલબ મિત્રો, તો ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ સામાન નથી પહોંચતો, નથી વેચાતો, એટલા માટે વચ્ચે જેનું નફાનું માર્જિન છે એ બીજાને મળી જાય, આમને નથી મળતું. તો એમનો ઇકોનોમિક ગ્રોથ કરવા માટે આ કરવામાં આવ્યું છે. ઓકે, આ પ્લેટફોર્મથી વણકર પોતાના વિશિષ્ટ પારંપરિક ડિઝાઇનનું પ્રદર્શન કરી શકે છે. 16માં આ પ્રોજેક્ટની શરૂઆત થઈ. હાથ વણાટના ઇકોસિસ્ટમ, હાથ વણાટ જે કહીએ આપણે હેન્ડલૂમ, એ ઇકોસિસ્ટમને પુનઃજીવિત કરવું, તેના માટે માઇક્રોસોફ્ટે પોતાના એનજીઓ પાર્ટનર ચૈતન્ય ભારતી સાથે કાર્ય કર્યું છે. વણકરોના પરિવારોને નાણાકીય સહાયતા પણ એ પૂરી પાડશે. મિત્રો, દરેક જગ્યાની અલગ અલગ એક કળા, જેમ કે હાથ વણાટની વાત કરીએ આપણે તો પંજાબની ફુલકારી ભરત છે, સૌરાષ્ટ્રનું બન્ની ભરત છે, કચ્છનું બન્ની ભરત છે. તો હાથ વણાટથી જે પણ કરતા હોય, જે પણ લોકો એમાં જે પણ પોતાનું નવું ભરતા હોય, એને પણ આ વિશ્વ લેવલે એક ઓળખ મળશે આનાથી. તો યાદ રાખજો મિત્રો, માઇક્રોસોફ્ટે કર્યું છે. ઓકે, આગળ તાજેતરમાં ભારતીય નૌસેના નેવી દ્વારા સી વિઝિલ નામનું તટીય રક્ષા અભિયાન થયું મિત્રો. તો નૌસેનાએ 22-23 જાન્યુઆરી દરમિયાન ભારતીય સરહદ ઉપર આ કર્યો. આ અભ્યાસમાં 7516 કિલોમીટર લાંબી તટીય સીમા તથા વિશિષ્ટ આર્થિક ક્ષેત્રને કવર કરવામાં આવ્યું. વિશિષ્ટ આર્થિક ક્ષેત્ર એટલે એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન. તો મિત્રો, આપણા જે કિનારો છે, દરિયા કિનારો છે, તો આપણા કિનારાથી માંડીને 200 નોટિકલ માઇલનો વિસ્તાર જે આપણો પોતાનો કહેવાય, એમાં 200 નોટિકલ માઇલમાં શરૂઆતના 12 નોટિકલ માઇલ હોય એ પ્રાદેશિક ક્ષેત્ર કહેવાય. પછીના 12 નોટિકલ માઇલ છે એ કન્ટીજિયસ, મતલબ કે સંલગ્ન ક્ષેત્ર કહેવાય. અને 24 પછી 24થી 200 સુધીનું, એટલે કે ટોટલ 176 નોટિકલ માઇલનો વિસ્તાર છે, એને આપણે એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન કહેવાય. એમાં આપણે આને કવર કરવામાં આવ્યું, એટલે 200 નોટિકલ માઇલ સુધી આપણે આની મતલબ કે એક પ્રેક્ટિસ કરી, બરાબર, તટ રક્ષા માટે. 23 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ સામેલ થયા. 26/11 જેવા હુમલાને રોકવા માટે આ અભ્યાસ કરવામાં આવ્યો છે. 26/11 તમે જાણો છો, દરિયાઈ માર્ગે જ લોકો ઘૂસ્યા હતા આતંકવાદીઓ, એને રોકવા માટે. ઓકે, તો સી વિઝિલ યાદ રાખજો. આગળ તાજેતરમાં વિશ્વના ટોપ 30 કન્ટેનર બંદરગાહોમાં ભારતીય બંદરગાહ જવાહરલાલ નહેરુ પોર્ટ, બરાબરનો સમાવેશ થયો, મુંબઈ. લોયર્સ રિપોર્ટ દ્વારા કરવામાં આવેલા 100 કન્ટેનર પોર્ટ્સના ટોપ 30 ગ્લોબલ કન્ટેનર પોર્ટ્સમાં ભારતનો આ મુંબઈનો સમાવેશ થયો છે, જવાહરલાલ નહેરુ પોર્ટ. વ્યાપાર સુગમતા પહેલની સાથે બંદરમાં વેપારની વૃદ્ધિ ખૂબ જ થઈ છે. આ ઇન શોર્ટ આ ગ્રોથ ઉપર ડિપેન્ડ કરે છે. નવી પ્રક્રિયાઓથી આયાત નિકાસ વેપારમાં સમયની બચત થઈ છે, બરાબર, સમયની બચત.
Jawaharlal Nehru port consignment tracking માટે મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, બરાબર? કે મતલબ કે કોઈએ પોતાનું કન્સાઇનમેન્ટ મોકલ્યું હોય તો એ કેટલે પહોંચ્યું એના માટે ટ્રેકિંગ સિસ્ટમ, જેમ આપણે ટપાલ મંગાવીએ છીએ એમાં ટ્રેકિંગ સિસ્ટમ હોય એ રીતે આ કરવામાં આવ્યું છે મિત્રો. તો જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ સામેલ થયું છે, ધ્યાન રાખજો, ઇમ્પોર્ટન્ટ છે ખૂબ જ. પછી 24 જાન્યુઆરી રાષ્ટ્રીય બાલ બાલિકા દિવસ તરીકે ઉજવાયું, પ્રતિવર્ષ ઉજવાય છે. સ્ત્રી પુરુષ લિંગભેદ હટાવવા માટે અને સ્ત્રીઓના સશક્તિકરણ માટે છે, બાલિકાઓના. થીમ સારા ભવિષ્ય માટે બાલિકાઓનું સશક્તિકરણ, સારા ભવિષ્ય માટે છોકરીઓનું સશક્તિકરણ, એમ્પાવરમેન્ટ કરવું, એના માટેની આ વાત છે. ઓકે, તો રાષ્ટ્રીય બાલિકા દિવસ યાદ રાખજો. આગળ તાજેતરમાં અરુણાચલ પ્રદેશે પક્કે પાગા હોર્નબિલ ફેસ્ટિવલ રાજ્ય ઉત્સવ તરીકે જાહેર કર્યું. આ પણ કલ્ચરનો પોઈન્ટ થઈ ગયો મિત્રો, કલ્ચરમાં આવી શકે. ઉદ્દેશ્ય નિશી જનજાતિ દ્વારા હોર્નબિલના સંરક્ષણમાં આપેલા યોગદાન માટે. હોર્નબિલ એક પક્ષી છે, બરાબર? ઓકે, ત્યાંનું, એના માટેના યોગદાન માટે આ કરવામાં આવ્યું છે. તો પક્કે પાગા હોર્નબિલ મહોત્સવ ધ્યાન રાખજો મિત્રો. તો આ રાજ્ય સરકારે જાહેર કર્યું છે અરુણાચલે, ઓકે, રાજ્ય ઉત્સવ તરીકે. તાજેતરમાં આંધ્રપ્રદેશ દ્વારા આર્થિક રૂપથી નબળા સામાન્ય વર્ગના લોકોને આપવામાં આવેલા 10% આરક્ષણમાંથી 5% આરક્ષણ જે છે એ કાપુ સમુદાયને આપવાનો નિર્ણય. કાપુ, કાપોળું કહેવાય લોકોને ત્યાં, એ લોકો મુખ્ય ખેતી કરતા હોય. આંધ્રપ્રદેશમાં અને તેલંગાણામાં આ કૃષક સમુદાય છે જેની કુલ જનસંખ્યા 26% છે, જનસંખ્યાના 26%. એટલે મિત્રો આ એક મોટું કહેવાય. તો 10% આરક્ષણમાં 5% ફક્ત કાપુ સમુદાયને આપવામાં આવે, જે મેઇન આ ત્યાંની જનજાતિમાં 26% છે, બરાબર? ઓકે, કૃષક સમુદાય છે, તો ખેતી માટે, કૃષકો માટે એક સારો નિર્ણય કહી શકાય. ઓકે, આગળ પ્રથમ સંયુક્ત રાષ્ટ્ર શિક્ષા દિવસ 24 જાન્યુઆરીએ મનાવાશે, બરાબર, મનાવાયો. આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ માટે આ પ્રસ્તાવને મંજૂરી માટે નાઇજીરિયા સાથે બીજા 58 દેશોએ આ પ્રસ્તાવ તૈયાર કર્યો. તો પ્રથમ સંયુક્ત રાષ્ટ્ર શિક્ષા દિવસ 24 જાન્યુઆરીએ મનાવાયો, તો આવતા વર્ષની 24 જાન્યુઆરી પણ બીજા નંબરની હશે, આને યાદ રાખવાનું, સંયુક્ત રાષ્ટ્ર શિક્ષા દિવસ. ઓકે, આગળ INS Kohassa, Indian Naval Service Kohassa Andaman નિકોબારના દ્વીપ સમૂહમાં સ્થિત થયું. ઇન્ડિયન નેવલ સ્ટેશન કોહાસા ઉત્તરી આંદામાનમાં શિવપુરમાં છે. તેની સ્થાપના 2001માં નૌસેના હવાઈ સ્ટેશન કરવામાં આવી. આનાથી આપણા દ્વીપ સમૂહોની સુરક્ષાનો વધારો થશે. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે આઈએનએસ કોહાસા નીચેનામાંથી કયા સ્થળે મૂકવામાં આવ્યું, બરાબર? તો આ આંદામાન નિકોબારમાં મૂકવામાં આવ્યું છે. આ ખાસ કરીને આઇલેન્ડની સુરક્ષા માટે છે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં IIT Ropar, Indian Institute Technology Ropar દ્વારા રોશની નામની એપ લોન્ચ કરવામાં આવી. આ એપ્લિકેશન આંખે ન જોઈ શકતા લોકોને ચલણી નોટ, મતલબ કરન્સીને ઓળખવા માટે મદદ કરશે. આ એપ્લિકેશન નવી અને જૂની બધી નોટોને ઓળખી શકશે, જો કોઈ છેતરી નહીં શકે. ઇન શોર્ટ, આનાથી ફ્રોડ નહીં થાય, બરાબર, આ રોશનીથી. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં ઇસરોએ કલામ સેટ V2 નામનો સેટેલાઇટ PSLV C44 દ્વારા લોન્ચ કર્યું. મિત્રો, આ છેલ્લી ઉડાન એટલે મતલબ કે લેટેસ્ટ ઉડાન છે. આ સેટેલાઇટ નામ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને વૈજ્ઞાનિક અબ્દુલ કલામ ઉપરથી રાખવામાં આવ્યું. કલામ સેટ V2 અત્યાર સુધીનું સૌથી હળવું સેટેલાઇટ છે. તે કોમ્યુનિકેશન છે, રેડિયો ટ્રાન્સમિશન અને વાયરલેસ કોમ્યુનિકેશન માટે હેલ્પ કરશે. આ સેટેલાઇટ બનાવવામાં ફક્ત 12 લાખનો ખર્ચ થયો છે. ચેન્નઈના સ્પેસ કિડ્સ નામના વિદ્યાર્થીઓ બનાવ્યું, બરાબર કે 6 દિવસોમાં તૈયાર કર્યું છે. વજન 1.26 કિલોગ્રામ છે અને જીવનકાળ ફક્ત 2 મહિનાનું છે મિત્રો. તો કલામ સેટ V2 PSLV C44 દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે મિત્રો, યાદ રાખજો. અત્યાર સુધીનું લાઇટેસ્ટ સેટેલાઇટ કહી શકાય. ઓકે, આગળ તાજેતરમાં તેલંગાણા દ્વારા વાઘના શિકાર રોકવા માટે સુરક્ષા દળોની સ્થાપના કરવાનો નિર્ણય લેવાયો છે તેલંગાણા દ્વારા. ઓકે, તો રાજ્ય વાઘ સુરક્ષા બળની સ્થાપના કરવામાં આવશે. તેમાં 112 સભ્યો હશે. તેના માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખર્ચનું વહન 40:60, બરાબર, રાજ્ય 40% અને કેન્દ્ર 60% કરશે. વાઘની સુરક્ષા એટલે બાયોડાયવર્સિટી સાચવવા માટેનું આ એક સારું પગલું કહી શકાય મિત્રો. ઓકે, તો તેલંગાણા રાજ્યએ કર્યું છે વાઘના શિકારને રોકવા માટે. આગળ 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે મનાવાય છે. તે રાષ્ટ્રીય મતદાતા દિવસ નવમું સંસ્કરણ છે મિત્રો. શરૂઆત 2011માં થઈ હતી. ચૂંટણી પંચની સ્થાપનાની સ્મૃતિમાં થાય છે અને ઇલેક્શન કમિશનની સ્થાપના 25 જાન્યુઆરી 1950માં થઈ હતી. તો એની સ્થાપનાના અંતર્ગત 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ, નેશનલ વોટર્સ ડે તરીકે મનાવાય. આ એક લોકશાહીની એક મોટી ઉત્સવ તરીકે પણ કહી શકાય મિત્રો. મતદાન એક આપણો અધિકાર છે, તે કરવું જ જોઈએ. તો આ યાદ રાખજો, 25 જાન્યુઆરી આ એક સારો મુદ્દો છે. પછી પ્રણવ મુખર્જી, નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકાને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પ્રણવ મુખર્જીનું કાર્ય શું હતું? પૂર્વ રાષ્ટ્રપતિ છે. જન્મ 11 ડિસેમ્બર 1935 પશ્ચિમ બંગાળમાં થયો હતો. જીવનમાં ઘણા બધા પ્રતિષ્ઠિત પદોમાં કામ કર્યું એમણે. 25 જુલાઈ 2012થી 25 જુલાઈ 2017 દરમિયાન ભારતના 13મા રાષ્ટ્રપતિ હતા. ભૂપેન હજારિકા એક પ્રસિદ્ધ અસમિયા ગાયક છે. તેમનો જન્મ 8 સપ્ટેમ્બર 1926 આસામમાં સદિયામાં થયો હતો. આ પણ એક બહુ સારું યોગદાન છે. નાનાજી દેશમુખ એક સામાજિક કાર્યકર્તા છે. તેમણે શિક્ષા, સ્વાસ્થ્ય અને ગ્રામીણ આત્મનિર્ભરતાના ક્ષેત્રમાં કામ કર્યું. 1999માં તેમને પદ્મ વિભૂષણ આપવામાં આવ્યું હતું. મિત્રો, આ ત્રણ આ વખતના ભારત રત્ન છે. આ પૂછવાની શક્યતા પૂરેપૂરી છે, માટે આ આપણને આવડવું જોઈએ. ત્રણેયના પોતાના ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિત્વ આપણને ખબર હોવા જોઈએ. ત્રણેયનું કોઈ પર્ટિક્યુલર કોઈ એક મોટું કાર્ય હોય તો આપણે એને હાઇલાઇટ કરી શકીએ. આમાંથી પ્રશ્ન આવે, બરાબર. ભારત રત્ન છે મિત્રો. છેલ્લો, તાજેતરમાં સુલતાન અબ્દુલ્લાહને મલેશિયાના નવા સમ્રાટ બનાવવામાં આવ્યા છે. મલેશિયા વિશ્વનો એકમાત્ર દેશ જેમાં રોટેશનલ રાજાશાહી છે, એટલે કોઈ પરફેક્ટ કોઈ એક રાજા ના રહે. રોટેશનલ રાજાશાહીમાં એટલે કુલ 9 રાજવંશ છે. આ રાજવંશ વારાફરતી બને છે. તો આ એક બહુ મોટી વાત કહેવાય મિત્રો, અને હજુ પણ એ ચાલે છે એટલે ઘણી મોટી વાત છે. તો સુલતાન અબ્દુલ્લાહ મલેશિયાના નવા સમ્રાટ બન્યા, બરાબર. ઓકે, તો રોટેશનલ રાજાશાહી કયા દેશમાં છે? તો મલેશિયામાં છે મિત્રો. આ રીતે આ પ્રશ્નો આવી શકે મિત્રો. તો આમ જાન્યુઆરી મહિનાના આ બીજા સેશનના ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ મેં તમને પીરસ્યા છે મિત્રો.
આ મને થોડા લાભદાયક લાગ્યા, છતાં પણ તમારે પણ પોતાના પ્રયત્નો કરવા જોઈએ. Thank you, મળીએ.